Tapimata નદીનો ઉગમ મધ્યપ્રદેશના મુલતાઈ જિલ્લા પાસે આવેલા સાતપુડા પર્વતમાળાથી થયો છે. મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાતમાંથી થઈને ફરતી તાપી નદીની લંબાઈ અંદાજે 724 કિમી છે. સુરત એ સૂર્યપુત્રી તાપી નદીના કિનારે વસેલું શહેર છે અને તેના માટે સુરતને સૂર્યપુરી બી કહેવાય છે. સુરતની જીવાદોરી સમાન તાપી નદીનો બી આજે જન્મદિવસ છે. તાપી નદીના જન્મદિવસે તાપી નદી સાથે જોડાયેલી કેટલીક રસપ્રદ વાતો આ વિડીયોમાં જાણીશ. નમસ્કાર, મારું નામ Siya Soni છે. તમને આજ તાપી નદીનો ઇતિહાસ ઓર તાપી નદી અને સુરતનો ઇતિહાસ વિષય જાણકારી જણાવું છું. તાપી નદીનો જન્મ અષાઢ સુદ સાતમના દિવસે થયો હતો અને આખા વિશ્વમાં એકમાત્ર તાપી નદી જ એવી છે જેનો જન્મદિવસ સુરતીઓના ભારે રંગેચંગે ઉજવે છે. બીજા નદીના સ્નાન કરીએ તો નદીને કંઈક અર્પણ કરવું પડે છે પણ તાપી વિશે એવું કહેવાય છે કે તાપી એટલી પવિત્ર છે અને પાવનકારી છે કે તાપી નદીના માત્ર સ્મરણ કરવાથી તમામ દુઃખોના નાશ થઈ જાય છે. તાપી નદીનો ઉગમ મધ્યપ્રદેશના મુલતાઈ જિલ્લા પાસે આવેલા સાતપુડા પર્વતમાળાથી થયો છે. મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાતમાં થઈને એ તાપી નદી જાય છે. પુરાણોમાં કહેવાય છે કે ભગીરથ રાજા ગંગા નદીએ પૃથ્વી પર અવતરણ કરવા તપ કરવા આવતે ત્યારે શુદ્ધ થતા તેઓ તાપી નદીએ આવીને સ્નાન કરતા. આમ ગંગા નદી કરતાં પણ તાપી નદીનો કરતાં જૂનો ઇતિહાસ છે. એટલે જ કે આદિગંગા પણ કહેવાય છે. ગંગા સ્નાને, યમુના પાને, નર્મદા દર્શને અને તાપી સ્મરણે કહેવાય છે. ગંગા નદીમાં સ્નાન કરવાથી, નર્મદા નદીના પાણીને પગને સ્પર્શ કરવાથી જેટલું પુણ્ય મળે છે તેટલું જ પુણ્ય તાપીના સ્મરણ માત્ર મળે છે. આપણી માતા તાપીના નામ પરથી જ થાઈલેન્ડની એક નદીનું નામ તાપી રાખવામાં આવ્યું છે. 724 કિલોમીટરનું અંતર કાપીને તાપી માતા અરબી સમુદ્રમાં સમાઈ જાય છે. સુરતની જીવોદારી જેને કહેવાય છે એ તાપી નદી સુરતની માતા તરીકે પૂજે છે. એટલા માટે જ કે સુરતમાં તાપી નદીના મંદિરો પણ આવેલા છે. જેમાંથી એક મંદિર છે ચોક બજાર ઘંટા ઓવારા પર, જ્યાં દરરોજ આ મૂર્તિની પૂજા કરવામાં આવે છે એને તાપી માતાના યાદ કરીને આભાર માનવામાં આવે છે. દર વર્ષે તાપી નદીના જન્મદિવસે માતા તાપીની પૂજા કરીને તેને ચૂંદડી ચડાવવામાં આવે છે. સુરત મનપાના તાપી શુદ્ધિકરણ ચિત્ર સ્પર્ધા રાખે છે અને સાંજે નદીની પૂજન અર્ચન કરીને કાર્યક્રમ રાખે છે. સુરત એક વ્યક્તિ તો તાપી પુરાણ પણ લખ્યું છે, જેમાં તાપી નદીના ઉગમ સ્થાનથી લઈને તાપી નદીનું મહાત્મ્ય, તાપી નદીનો ઇતિહાસ, તેનો કિનારે આવેલા મંદિરો વિશે તમામ માહિતી છે. તેમણે 500 પાનાની તાપી પુરાણ તૈયાર કર્યું છે. Save Tapi, love Tapi, care Tapi આવું સ્લોગન કહીએ છીએ પણ આપણે એટલે સુરતીઓ આજે કંઈક તેના માટે તાપી નદીના આભારી છીએ છે. જેથી આપણે તાપી નદીનો જય પણ કહેવાય જાય છે. આજની તાપી નદીનો જન્મદિવસે તાપી નદીનું મહત્વ સમજી તેને માતા તરીકે ગણીને હંમેશા તેને સાચવવાનું પ્રણ લઈને જ તાપી નદીને સાચી ભેટ કરે. જય તાપી માતા.